હેલો,
નમસ્કાર સાહેબ.
નમસ્કાર, બોલો બોલો સાહેબ.
કેમ છો?
બસ સાહેબ, જો આ જમવા આવ્યા હતા, લેક્ચર વેક્ચર લઈને ફોરેસ્ટ ગાર્ડના છોકરાઓને મળીને આવ્યો જમવા.
અચ્છા. અચ્છા સાહેબ, આજે તો પેપર એ હતું ને, અને આ પેપર તો આખું ઓનલાઈન પેપર હતું, તો કેવું રહ્યું પેપર સ્ટુડન્ટનું?
હા, પૂછ્યું સાહેબ, ઘણા ઘણા સ્ટુડન્ટને વાત થઈ, બરોબર. હું ગયો તો સેન્ટર ઉપર, બરોબર. પેલી શિફ્ટ 11 વાગે પતી હતી. ઘણા છોકરાઓનો પ્રતિસાદ સાહેબ બહુ જ સારો છે. કહેવાનો મતલબ કે પેપર છે ને હલકું હતું એવું કેવું થાય, બરોબર.
અચ્છા.
અને આમાં સાહેબ મેઇન શું હતું ખબર છે કે પહેલી શિફ્ટ હતી ને એટલે ઘણા છોકરાઓ ડરતા હતા. હું સ્પેશિયલી એટલા માટે પૂછવા ગયો હતો કે મેં કીધું ભાઈ કઈ નવું તો નથી થતું એમ, કેમ કે યાર નવું થઈ જાય તો છોકરાઓ યાર 1.5-2 વર્ષની મહેનત કરે છે, વાર્તા પતી જાય એમની એમ.
હા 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 હા.
તો પૂછ્યું સાહેબ, મોસ્ટ ઓફ સાહેબ એવું કેવું થયું, સરેરાશ બધા છોકરા, મેં 7-8 છોકરાઓને વાત કરી, બરોબર. તો એની સરેરાશ વાત કરું ને સાહેબ, તો પેપર છે ને આમ મીડિયમ કહેવાય અને ઘણા ક્વેશ્ચન સહેલા હતા, બરોબર.
અચ્છા. અચ્છા.
અને મોસ્ટ ઓફ જેટલા વિદ્યાર્થીઓ છે ને સાહેબ, એમાંથી બધાનું કહેવું એવું છે કે હેલ્ધીલી એ લોકો છે ને 50, 55, ઘણા 2-3 એવા મળ્યા કે જે 55 હેલ્ધીલી સોલ્વ કરી શક્યા હતા. પછી 2-3 એવા મળ્યા કે સાહેબ અમે 65 ઉપર સોલ્વ કર્યા છે, બરોબર. એટલે સરેરાશ કહેવા જઈએ તો 60 જેવા સાહેબ સોલ્વ થયા છે, બરોબર. અને બાકીનાને સમય ખૂટ્યો છે ઘણાને, એવું કેવું થયું છે.
અચ્છા. અચ્છા.
એક સાહેબ ક્વેશ્ચન હતો, એને બહુ માથાનો દુખાવો કરી દીધો. 18 જાન્યુઆરી 1969 ના રોજ કયો વાર આવશે સાહેબ? આ ગણવામાં બહુ સમય જતો રહ્યો ઘણા વિદ્યાર્થીઓને.
અચ્છા. હા હા હા
હા, એટલે સમય સાહેબ લઈ લીધો. એટલે એનાથી સાહેબ એ શીખવા મળે કે કયો ક્વેશ્ચન પકડવો, કયો ક્વેશ્ચન છોડવો, એ વિદ્યાર્થીને ધ્યાન રાખવું પડે એ રીતે, બરોબર.
હા, ચોક્કસથી ચોક્કસથી સાહેબ.
હા, પછી સાહેબ પોર્શન વાઇઝ વાત કરીએ ને તો સાહેબ બહુ પેપર આમ કહેવાનો મતલબ, હા, અને એક સાહેબ જાણવા જેવું છે કે પર્યાવરણના જે ક્વેશ્ચનો હતા, બરોબર, એમાં સાહેબ થોડો ઘણો દમ હતો એટલા માટે કે એમનો જે નજરિયો હતો ને એનાથી સાઈડમાં હટીને થોડા ક્વેશ્ચન પૂછાય છે, એટલે ઘણા વિદ્યાર્થીને અઘરા લાગે છે. એક બે વિદ્યાર્થી એવા પણ મળે કે એને મીડિયમ લાગે છે કે ના સાહેબ અમને વાંધો નહીં આવ્યો, બરોબર.
અચ્છા.
ફોરેસ્ટના ક્વેશ્ચન સાહેબ એનજીટી કદાચ એક હતો, પછી હા એનજીટી ની સ્થાપના ક્યારે થઈ હતી, પછી આયુસીએન નું ફૂલ ફોર્મ શું છે, પછી રેડ ડેટા લિસ્ટ શું છે એ પૂછાયું હતું, પછી દીપડાઓની સંખ્યા ગુજરાતમાં ક્યાં જોવા નથી મળતી, બરોબર, આવું બધું પૂછાયું હતું.
હા હા હા.
એટલે <clears throat> paper સાહેબ ઓલમોસ્ટ સિમ્પલ જેવું જ હતું, બરોબર. હા, અને બીજું કરંટ અફેરમાં સાહેબ છે ને કાયદાને લક્ષીને બાબતો પૂછાઈ હતી, સીઆરપીસી ના આવું બધું છે ને એ થોડું ઘણું પૂછાયું હતું, બરોબર.
અચ્છા.
હા, પછી દિવસને વિશેષ સાહેબ વાત હતી, બરોબર. ગરીબી વિરોધ શું કહેવાય આપણે, હા ના ના ગરીબીનો તો ગુજરાતીમાં હતો એક ક્વેશ્ચન કે ગરીબીનો વિરોધી શબ્દ શું છે એ બતાવો, અને મગર દિવસ છે ને એ પૂછાયો હતો, બરોબર. એટલે આ સાહેબ એ વાતો છે કે જે વિદ્યાર્થીઓ મને કીધી ને મને જે યાદ રહી, એટલે આ હું ત્રીજો વ્યક્તિ છું તમને કહેવા વાળો, એટલે વચ્ચે ક્યાંક મિસકોમ્યુનિકેશન થઈ શકે, પણ આની આજુબાજુ સાહેબ હતી બધી વસ્તુઓ.
અચ્છા.
હા, મેથ્સ ને રીઝનિંગ સાહેબ સિમ્પલ કહી શકાય, પણ સમય લીધેલો. એક વેન આકૃતિનો ક્વેશ્ચન હતો ડેટા ઇન્ટરપ્રિટેશનનો, બરોબર?
અચ્છા.
એ ક્વેશ્ચન પૂછાયેલો હતો, બરોબર?
હમ હમ હમ
એ બેઠો આઈબીપીએસ ટાઈપનો ગણી શકાય, બરોબર? કેમ કે સાહેબ જે સંસ્થા, જે બોડી ટીસીએસ લે છે પરીક્ષા, બરોબર, તો એના જોડે ગુજરાતી વર્ઝનમાં પેપર જ નહીં, સમજ્યા ને?
હમ
એને ટ્રાન્સલેટ કરીને પૂછી લે.
હા, પેપર નથી, બરાબર છે. હા.
પછી સાહેબ એક ક્વેશ્ચન યાદ આવે છે G20 વાળો. G20 નો ક્વેશ્ચન પૂછાયો, G20 સપ્ટેમ્બરમાં કયા શહેરમાં ઉજવાયું હતું? પછી ગાંધીજી હમણાં હતા તો ગાંધી કરંટનું સાહેબ પૂછાયું, કરંટનું 1-2 મહિનાનું જ પૂછાયું છે, બરોબર?
હમ
પછી ગાંધીજીનો જન્મ,
હા, કારણ કે સર જનરલી કરંટ અફેરમાં એવું લોકોને ધારણા હોય છે કે 6-6 મહિનાનું કરંટ અફેર્સ આપણે કરવાનું હોય છે, પણ આ વખતે એમાં થોડું.
હા, ના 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 સાહેબ, કઈ જરૂર નહીં. 3 મહિનાનું કરીને જાઓ ને સાહેબ, તો એ છોકરાઓ આસાનથી લખીને આવે છે. પણ મેઇન વસ્તુ સાહેબ, પેપરને ન્યાય આપવો છે ને, ઘણા છોકરાઓ નથી આપી શક્યા, બરોબર?
હા
એટલે એ છોકરાઓ સાહેબ આપી દોત ને તો વાંધો નતો આવતો, આપણા ઘણા વિદ્યાર્થીઓ હતા.
હા.
બીજું સાહેબ ગુજરાતી સાહેબ, ગુજરાતીના ક્વેશ્ચન બહુ સારા હતા સાહેબ, ગુજરાતીના ક્વેશ્ચન સારા હતા.
અચ્છા.
હા, જેમ કે ત્રિભુવનનો એક સમાસ પૂછાયેલો, બરોબર? પછી મેં તમને હમણાં કીધું એમ ગરીબનો વિરુદ્ધાર્થી મેં બી પૂછાયેલો, બરોબર?
હમ હમ
જે યાદ છે સાહેબ મને એ પ્રમાણે, બરોબર?
અચ્છા અચ્છા.
પછી અલંકાર પૂછાયેલા, નિપજ પૂછાયેલા, બરોબર? તો સમાસ, અલંકાર ને નિપજ સાહેબ આ પૂછાય, બરોબર?
હમ હા.
આના ક્વેશ્ચન સાહેબ આ પૂછાયેલા, બરોબર?
હમ
પછી દિવસો સાહેબ છે ને 2-3 દિવસ પૂછાયેલા. પછી જળ ઉત્સવની ઉજવણી ક્યાં થાય છે એવો ક્વેશ્ચન પૂછાયેલો. ઓલમોસ્ટ સાહેબ પેપર છે ને કહેવાય છે મીડિયમ પેપર કહેવાય, બરોબર?
હા.
છોકરાઓ જો સારી રીતે આને ટેકલ કરી શકે ને તો સાહેબ પેપરમાં કઈ વાંધો આવે એવું નહોતો, બરોબર? મેથ્સના પણ ક્વેશ્ચનો બહુ સારા, બધા સારા ઓલમોસ્ટ સાહેબ.
હમ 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 જનરલી સાહેબ છોકરાઓ ડરતા હોય ઓનલાઈન થી, અને આ તો એમના માટે એમણે તૈયારી જે છે ઓફલાઈન ની કરી હતી, અને ત્યાર પછી એને કહેવામાં આવ્યું હતું કે ભાઈ હવે પેપરની આખી ઓનલાઈન થશે, એટલે થોડું કન્ફ્યુઝ થાય, એટલે મેઇન છોકરો એની અંદર ડરતા હોય છે.
હા, બસ બસ. હા,
એટલે એ એકંદરે આપણે એમ કહી શકીએ કે પેપર ન વધારે અઘરું ને ન વધારે સહેલું, એવું ખરું?
અને સાહેબ ગુજરાતીમાં એ સિમ્પલ ક્વેશ્ચન હતા. ગત સમીક્ષા એક પૂછેલી, પાદનો સમાનાર્થી પૂછેલો, પછી અવાજનો સમાસ પૂછાયો, શિયાળો એ શિયાળો અલંકાર. સાહેબ આવા હવે આ ક્વેશ્ચન ખોટો પડે ને સાહેબ વિદ્યાર્થીને તો આ મેરિટમાંથી જતો રહે. એટલે આ મેઇન વસ્તુ આપણે સાહેબ વિડીયો આના ઉપર તમે કરો, બરોબર? કે આ પૂછાયું હતું ને ટોપિકના નામ સાહેબ આપવા પડશે વિદ્યાર્થીઓને, જેનાથી ટોપિક છે ને વિદ્યાર્થીઓને સાહેબ ખબર પડી જાય કે આ ટોપિક કરીને જવાનું છે.
જો ઓકે. હા.
કેમ કે સાહેબ આના ઉપર ટોપિક ઉપર જ ખેલાય, ક્વેશ્ચન ઉપર ન જવાય. જેમ કે અલંકાર પૂછાયો, નિપજ પૂછાયો, છંદ પૂછાયો, સમાનાર્થી વિરુદ્ધાર્થી પૂછાયો, એકદમ સિમ્પલ પૂછાય, બરોબર?
હમ હમ
તો એમાં એ ધ્યાન રાખવું.
હમ
પછી ગણિત વિજ્ઞાનમાં સાહેબ શું કહેવાય, પેલો એક ક્વેશ્ચન હતો મને યાદ આવે છે, 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોય, બરોબર, તો 12 કિલોમીટર પ્રતિ કલાકમાં કેટલો સમય, એ મને કમ્પ્લીટ યાદ નથી, પણ એવો એક ક્વેશ્ચન હતો. પછી લસા ક્વેશ્ચન પૂછાયો હતો, 36 108 નો લસા પૂછાયો હતો.
અચ્છા. બરાબર.
મેં તમને હમણાં કીધું એમ પેલો શું કહેવાય, 18/1/1969 કયો વાર હતો એ પૂછાયો હતો, બરોબર?
હા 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 હા,
અપોકોટનો સાહેબ એક ક્વેશ્ચન હતો. પછી હા સાહેબ, સિરીઝ બે પૂછાયેલી, એક ન્યુમેરિકલ સિરીઝ પૂછાયેલી ને એક આલ્ફાબેટિકલ સિરીઝ પૂછાઈ, તો વિદ્યાર્થીઓને એમાં લખવું પડે.
અચ્છા,
પછી ગુણોત્તર ને પ્રમાણનો પણ હતો એક ક્વેશ્ચન, બરોબર. પછી સરેરાશનો એક ક્વેશ્ચન હતો. પછી આ સાહેબ મેં નોટ ડાઉન કરેલું વિદ્યાર્થીઓનું, બરોબર. મને જાજુ તો યાદ નથી, પણ શું કહેવાય, પેપર સાહેબ એકદમ આ મેં તમને કીધું કે આ ટોપિકની આજુબાજુ જ હતું. પર્યાવરણ ઉપર બહુ ધ્યાન આપતા હતા, બરોબર. એ પ્રમાણે પર્યાવરણ આમ સિમ્પલ હતું, પરંતુ ઘણી વખત અઘરું હતું. અઘરું એટલા માટે હતું કે એમને જે રૂટીનમાં તૈયાર કર્યું હતું ને એનાથી હટીને છે ને થોડું ઘણું ક્વેશ્ચન હતા, હટીને એટલે કે હા સાહેબ.
અચ્છા,
અને બીજું સાહેબ કેવું જોઈએ હો, પેપર છે ને સાહેબ સિલેબસને વળગીને હતું, સિલેબસનું બહારનું કંઈ નથી.
હા, હા, ઘણી વખત લોકોના મગજમાં એ વિચાર હોય કે સાહેબ સિલેબસ ની અંદર પેપર, કારણ કે પ્રશ્ન ન આવડે તો એમ કે સિલેબસ બહાર હતું, એવું તો ન થઈ શકે.
ના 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 સાહેબ, એવું નતું, કમ્પ્લીટ હતું પેપર, સિલેબસના એકોર્ડિંગ જ હતું. પણ સાહેબ આ બધું છે ને ધ્યાન રાખવું પડે સાહેબ. તમે એવું હોય ને તો સાહેબ વિડીયો કરી લો ને, હું તો જમવા આવ્યો છું, તો શું છે હે ને ટોપિક આપી.
ચોક્કસથી આપણે સાહેબ ટૂંક જ સમયની અંદર વિદ્યાર્થી મિત્રોની સાથે એક રિવ્યુ પણ કરીએ કે એમને પેપર કેવું લાગ્યું.
ના ના, 100%. કેમ કે સાહેબ છે ને આમાં ઘણા વિદ્યાર્થીઓને શું થાય સાહેબ ખબર, બહાર આવતા આવતા વિદ્યાર્થી એટલું પેલામાં હોય છે ને, હું ગયો ને તો ગભરાયેલા હતા, ઘણા ખુશ હતા, ચા બા પીધીને છૂટા પડે. પણ સાહેબ વિદ્યાર્થી છે યાર, જવાબદારીથી પેપર લખતો હોય ને એટલે ટેન્શન બેન્શન બધું આવે.
થાય થાય સાહેબ.
હા, બધું સાહેબ સારું હતું આમ પેપર. હવે બીજી શિફ્ટ કેવી આવે છે, બરોબર, કરીએ છે કંઈ. ચલો બીજું કોઈ સાહેબ, જમી લીધું તમે?
ઓકે સાહેબ, બસ બાકી છે સાહેબ. સારું, ચલો સાહેબ, ઓકે ઓકે સાહેબ, મળીએ.
કઈ નહીં સાહેબ, બસ હું જમી લઉં. ચલો
હા, આવજો.
હા, જમી.